આ ચોમાસામાં તમારા માટે હોલસેલ પ્રાઇસમાં એવા દરવાજા લાયા છીએ, જે આવી રીતે પાણીમાં ધોશો તો પણ કંઈ નહીં થાય. આજે તમારા માટે ભીમા WPC door અને ડોરની ફ્રેમ લાયા છીએ, જે માત્ર 3500 થી આ દરવાજા ચાલુ થશે, જે લાકડા જેવા મજબૂત હોવાની સાથે ઉધઈ નહીં લાગે તેની ફૂલ ગેરંટી રહેશે. અને આ દરવાજા ડિફરન્ટ ડિફરન્ટ કલર અને વેરાયટીની સાથે તમારી કસ્ટમાઇઝ ડિઝાઇનમાં પણ મળી જશે, જે 25 mm થી લઈને 30 mm ની થિકનેસ સુધી તમારા main door, gallery door, bedroom door કે વોશરૂમ ડોર તરીકે લગાવી શકો છો. જેનું માપ તમે આપશો એટલે ડોર તમારા ઘરે આવી રીતે પેકિંગ કરીને મોકલાવી દેશે, જેને તમારા લોકલ મિસ્ત્રી પણ લગાવી શકે છે. અને આ ડોર સિંગલ પીસ તો મળશે, તેની સાથે જો તમારો હાર્ડવેર, પ્લાયવુડ, ટિમ્બર, બિલ્ડિંગ મટીરિયલનો ધંધો છે અથવા તમે બિલ્ડર, ઇન્ટિરિયર વર્ક કે એલ્યુમિનિયમ વર્ક કરનાર કે કોન્ટ્રાક્ટર હો, તો તમે બલ્કમાં ઓર્ડર પણ આપી શકો છો. અને ભીમા WPC ની હાલ અમદાવાદમાં જ બ્રાન્ચ છે, તો અમદાવાદ અથવા અમદાવાદની બહાર કે ગુજરાતની બહાર તમારે ગમે ત્યાં ફ્રેન્ચાઇઝી જોઈતી હોય, ડિસ્કાઉન્ટ પ્રાઇસ એટલે તમને ફક્ત 50,000માં ફ્રેન્ચાઇઝી આપી રહ્યા છે અને તમે 50,000નું ઇન્વેસ્ટમેન્ટ કરીને મહિનો લાખો રૂપિયા કમાઈ શકો છો. ફ્રેન્ચાઇઝી લેવા માટે અથવા ડોરની વધુ માહિતી માટે વિડીયોમાં આપેલા નંબર ઉપર હાલ જ કોલ કરો.